બોલીએ માંગલ માત કી જય. મા ભગવતી માંગલના સાનિધ્યમાં Bhaguda તીર્થધામમાં માનો દર વર્ષે આપણે પાટ ઉત્સવ ઉજવીએ છીએ. આ 24મો પાટ ઉત્સવ અને એ આપણે વૈશાખ સુદ બારસને દિવસે તિથિ પ્રમાણે આપણે ઉજવીએ છીએ. તો આ વૈશાખ સુદ બારસ અને મા ભગવતીનો 24મો પાટ ઉત્સવ, માના ચરણોમાં કોટી કોટી વંદન. તેમજ આદિ આવડથી લઈ અને આ હોનબાઈમાં સુધી અને મા હોનબાઈથી લઈને આજ કંકુ કેસરમાંથી લઈને અત્યારે જે ભગવતીઓ આપણી આજ હાજરા હાજરા હજુર છે એ તમામ ભગવતીઓના ચરણોમાં વંદન કરી, તમામ શક્તિના વંદન કરી. તેમજ પૂજ્ય મોરારી બાપુ એમના પણ આપણા ઉપર ખૂબ આશીર્વાદ છે અને એમના પણ આશીર્વાદ લઈ અને દર વર્ષે ઘણા બધા આપણા સંતો આવે છે, એ ભારત વર્ષના તમામ સંતોને વંદન કરી. તેમજ દરેક કલાકારો એ દર વર્ષે તો અહીંયા આવતા જ હોય છે, પણ આજ પોતપોતાના ઘરે રહીને આપણે જાણીએ છીએ કે આ કોરોના વાયરસને હિસાબે સરકારના કાયદાને માથે ચડાવીને, એના હુકમને માથે ચડાવીને આપણે એ બરોબર લોકડાઉનનું પાલન કરી રહ્યા છે. ત્યારે બધાય મિત્રો, બધાયને એક હોય જ, એક વાટ હોય કે ક્યારે Bhaguda મા ભગવતીનો પાટ ઉત્સવ આવે અને ગણ્યા ગણાયની એટલા લાખોની સંખ્યામાં મોગલ સોરું જ્યારે દર વર્ષે અહીંયા આવતા હોય છે. પણ મિત્રો, મા ભગવતીને આજે આપણે ઘરે બેઠા બેઠા પ્રાર્થના કરવાની છે. અત્યારે હું ભગુડાથી આપ બધાયને હું અહીંથી આવકારું છું અને મા મોગલને આપ બધાય વતી હું અહીંયા પ્રાર્થના કરું છું કે હે ભગવતી, હે બ્રહ્માંડ ભાંડોદરી, ગમે એવી બીમારી આવે, ગમે એવી આફત આવે, પણ જ્યાં સુધી તારા આશીર્વાદ છે ત્યાં સુધી અમને કોઈ ડર નથી. પણ હે માં, અમે તારા વગર ન રહી શકીએ, મા બાપ વગર કોઈ ન રહી શકે. તું અમારી મા છે, તું અમારો બાપ છે. અને એ ભગવતીના શરણોમાં આજે મારા દરેક કલાકાર મિત્રો, જેમ શરૂઆતમાં મહેશભાઈએ કીધું એમ, અને સરસ મજાનું અમારે ભરતદાનજીએ સંચાલન કર્યું અને દરેક કલાકારો, દરેક માના ઉપાસકો, કોઈએ માના ભાવ ગાયા, કોઈએ માના સંત ગાયા, કોઈએ માના એ રૂડા પ્રસંગો કીધા. એ તમામ કલાકારોને હું અહીંયા Bhaguda વતી ખૂબ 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 અભિનંદન આપું છું. અને અહીં Bhaguda બેઠો બેઠો માને પ્રાર્થના કરું છું કે હે માં, તારા સોરુને ઉની આશ ના આવવા દેતી. અને આજ મિત્રો આપણે જાણીએ છીએ કે કોરોના વાયરસ જે કાંઈ કર્યું તે, પણ મારે મા ભગવતીની એટલી દયા છે કે માના સોરુને કોઈને ઊની આશ નથી આવી. અને સાંભળજો મિત્રો, આજે શક્તિથી આગળ કોઈ છે નહીં. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ એ આપણા ઈષ્ટ છે અને પરાશક્તિ જેવા જેવા કામમાં ભગવતી કરતી ગઈ અને એ કાર્યથી માના અલગ અલગ નામ પડતા ગયા. અને એ પછી આ કલિકાલમાં મા ભગવતીઓ ચારણને ખોરડે અવતરી અને કયક દુખિયાઓના દુઃખ દૂર કર્યા. અને કહેવા ગયો સાહેબ, જે જે સુખિયાઓએ માનવ ચરણ સેવું એને ઘરે કોઈ દી સુખ ન ખૂટવા દીધા. કારણ કે જે આ ધરતી એવી છે, આ ભૂમિ એવી છે, ભારત વર્ષ એવું છે, અને જેના ઘરે શક્તિ ન પૂજાતી હોય અથવા તો સ્ત્રીનું જેના ઘરે અપમાન થતું હોય ત્યાં કોઈ દી લક્ષ્મી રાજી ન હોય. કે આજ એ ભગવતી આજ મારીને તમારી ઉપર કૃપા કરતી હોય એમ નામ જુદા જુદા છે, એના સ્થાન જુદા જુદા છે. ભીમરાણામાં જન્મ લે, ગોરવિયાળીમાં પોતાનું જીવન વિતાવે અને પછી Bhaguda સમસ્ત આખું ગામ આજ એટલું બધું આનંદ કર્યો છે. એનું કારણ એ છે કે Bhaguda માં લઈ એક નેહડું ગીરમાં જાય અને માં એની હારે કાપડે આવે અને આજ Bhaguda બેઠી બેઠી માં અઢારે વરણની માથે લીલા આશીર્વાદમાં રૂડા આશીર્વાદ વરસાવતી હોય. તો મિત્રો, કારણ કે આના અનેક પ્રસાદ, અનેક પ્રસંગો છે. આ કોઈ ચમત્કારની ભૂમિ નથી. અમે કોઈ દી કોઈ જગ્યાએ ચમત્કાર કે અંધશ્રદ્ધામાં સાહેબ માનતા નથી, પણ જ્યાં દીવા જેવું દેખાય એને કોણ ના પાડે? તમે Bhaguda જુઓ ને સાહેબ, તો 50,000થી વધારે તો એવા માવતરો એક જેની માની માન એમ કહેવાય કે બાધા રાખી હોય કે મારી ઘરે દીકરો થાય ને માં, તો એને ફોટો હું અહીંયા મૂકી જાય, માં તારી હું એક હવા પાલીની લાપસી કરી. અરે માં, કોઈ એમ કે માં એને ભારો ભારે હું હાકર અહીંયા હાકરે મારા દીકરાને જો જે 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 એની શ્રદ્ધા. કોઈ નાનો માણસ હોય તો એમ કે માં હું તારી આગળ એક દીવો કરી, મારી પાસે બીજું કાંઈ નથી. પણ કહેવાય ગયો સાહેબ, તમે માનતા કેવડી કરો છો એ મહત્વનું નથી, તમે માનો છો કઈ રીતે એની ઉપર માં પ્રસન્ન. અમારે મહેશદાનજી કહે છે ને કે આંખમાં આહુડો આવે ને તો એ આહુડે માં હાલી આવતી હોય છે. એમ જ્યાં શ્રદ્ધા હશે, જ્યાં ભાવ હશે, જ્યાં ભાવ જગત હશે. કથિત કથિત લોકો આવી વાતોને અંધશ્રદ્ધામાં નાખી દેતા હોય છે, પણ તમે એ કેમ નથી કહેતા કે અહીંયા ક્યાંય તાળું નથી કોઈ મારતું, અહીંયા ક્યાંય ચોરી નથી થતી? ભલે જે ગણો તે, પણ એટલો તો સમાજની અંદર સમાજને સ્વીકારવું પડ્યું છે ને કે જ્યાં માં બેઠી છે અને કોઈ જો ભૂલથી માનું આપણે આ ચોરશું ને તો માં રાજી નહીં થાય. આજ એ વાતને આજ કેટલા સુધી આ વાત પહોંચી છે.
બસ માં ન વારે તો બીજું કોણ વારે? અને સાહેબ, અમારે અહીંયા લીંબડી ડેપોની એક બસ રાત્રે, એના એક બે પ્રસંગો છે કે એનું ડીઝલ ચોરાણુંની ડીઝલ જો એ ઘટના અમારા રાજભા ગઢવીએ ઘણીવાર કીધી છે, મારે એમાં નથી જવું. પણ એ જ ડ્રાઈવરને એને મા ઉપર શ્રદ્ધા વધી. સરકારી વાહન ઉપર કોઈ વસ્તુ તમે લખી ન શકો, એ કાયદાનો એ ભંગ કર્યો ગણાય. બસ ઉપર તમે બીજું કાંઈ લખી ન શકો. પણ અમારે એ એસટીના ડ્રાઈવર એને Bhaguda રોજ અહીંયા એ બસ રહીને અહીંયા રાત રહી છે, સવારે પાછા જાય છે. પણ એને બસના પાછલા કાચમાં મોટા અક્ષરથી જય મોગલ એ લખ્યું અને એના ચેકિંગ અધિકારીએ એનું કામ દર્શાવવા માટે એ ડ્રાઈવરને એટલું કીધું કે તમે આ નામ ભૂસી નાખજો. ત્યારે ડ્રાઈવરે એટલું કીધું કે સાહેબ, મને 3 દી આપો, જો આ નામ લખવાથી કાંઈ નુકસાન થતું હશે તો એ હું ભોગવી લઈશ, નહીંતર તમારે ભોગવવું પડશે, તમારે મને 3 દિવસમાં જવાબ દેવો પડશે. એટલું કહી અને બે છૂટા પડ્યા. 3 દી પછી હું આ ભૂંહી નાખી જો આપ કહેશો તો. અને બીજે જ દિવસે એ ચેકિંગ અધિકારીનો ફોન આવે અને એટલું કહે, ભાઈ મારી ભૂલ થઈ. આ કથાકથિત વાત નથી, શું થયું છે એને ખબર છે, એણે કીધું નહીં શું થયું. બે વાર ડ્રાઈવરે પૂછે છે કે સાહેબ શું થયું, એ તો કયો. તાક એ મારે નથી કહેવું, પણ હવે તમે Bhaguda જાઓ ને કાલે તો એક માના ચરણે 50 રૂપિયા ધરી દેજો અને ઓલું નામ ભલે રહે. મારો કહેવાનો ભાવ એ છે બાપ કે ડ્રાઈવરને ભાવ છે કે મેં મારી માનું નામ લખ્યું છે, અને એ ભાવ જગતની દુનિયામાં આજ હું તમે ભાવ વિભોર થઈને એવા રૂડા અહીંયા આશીર્વાદ બધાએ આપ્યા છે, મહાપુરુષોએ બધાએ આશીર્વાદ આપ્યા છે. અને કહેવા ગયો બાપુના આપણા ઉપર ખૂબ આશીર્વાદ છે અને બાપુ પણ બહુ રાજી થાય છે. આ વર્ષે મિત્રો અમે એવોર્ડ નથી આપી શક્યા, કારણ કે આ લોકડાઉનની પરિસ્થિતિમાં અહીંયા કોઈ આપણે મેળો ન કરી શકીએ, તો મહાનુભાવોને ન બોલાવી શકીએ, એના માટે પણ હું માફી માગું છું. આવતા વર્ષે માની કૃપા હશે, એની ઈચ્છા હશે, આવતા વર્ષે પાછા આપણે ભાવથી Bhaguda ના આંગણે એ ઉત્સવ ઉજવશું. પણ આ ઉત્સવ આપ ઘરે બેસીને માના ગુણગાન આપ બધાએ સાંભળ્યા. ફરી ફરીવાર હું તમામ કલાકાર મિત્રોને બસ એટલું જ કહું, મા તમારી ઉપર ખૂબ કૃપા કરે, બસ આપણને ભેળા રાખે, સુખ દુઃખમાં આપણે ભેળા રહીએ, આપણે બધા ભેળા રહીએ. માને પ્રાર્થના કરીએ, હે મા મોગલ, તારી કૃપાથી અમે ઘરે લીલા લહેર કરીએ છીએ, પણ હે ભગવતી તું ઝટ અમારી ઉપર કૃપા કર કે આ બધાય વાયરસ અહીંથી વયા જાય, જગત તંદુરસ્ત બને જગત પ્રેમાળ બને અને જેમ એટલા દિવસથી પ્રેમથી હવ હવના ઘરે રહી છે, પોતપોતાના ઘરે રહ્યા છે, બસ એવા જ પ્રેમથી અમારો આખો દેશ અઢારે વરણ એક બને અને રાષ્ટ્ર મજબૂત બને. અને હે શક્તિ, મારા પોલીસવાળા મિત્રોને ખૂબ શક્તિ દે છે, એણે ખૂબ સારું કામ કર્યું છે. અમારા ડૉક્ટરોને હે ભગવતી ખૂબ શક્તિ દેજે, એ લોકો ખૂબ સારું કામ કરી રહ્યા છે. અમારા દરેક ક્ષેત્રના સાહેબ, એમ્બ્યુલન્સના ડ્રાઈવરથી લઈ અને હોસ્પિટલના કમ્પાઉન્ડર સુધી માં ખૂબ સારું કામ એ કરી રહ્યા છે, તું એને ખૂબ શક્તિ દેજે. દર વર્ષે અહીંયા લાઇટ ડેકોરેશનવાળા ભાઈઓ, અત્યારે પણ આપણે કોઈ મેળાવડો ને કોઈ વસ્તુ નથી, પણ માનું મંદિર કેમ શણગાર્યા વગર રહેવાય, તો એ લાઇટવાળા ભાઈઓએ પણ આવું મંદિર સ્વીકાર્યું, વેગળ નથી આવી શક્યા, પણ એનો પણ આ તકે હું આભાર માનું. એટલું નહીં મિત્રો, જે જે સંતો, જે જે આ બધાય મોગલ સ્વરૂપ દર વર્ષે અહીંયા આવો છો, બસ માં એવો ને એવો પ્રેમ આપણી ઉપર વધારતા રહે. અને શરૂઆતમાં જેમ મહેશદાનજીએ કીધું એમ કે આ બધી માની કૃપા છે, અમે કાંઈ કરતા નથી. બસ હે માં, તું પણ અમને એટલો પ્રેમ દેજે કે અમે બસ તારે ખોળે રમીએ અને અમે એક થઈને રહીએ, અમે એકાબીજા ઉપર પ્રેમ વધારીએ. હે ભગવતી, અમે કોઈની નિંદા નથી કરતા, પણ અમુક લોકો ખોટું તારું બાનું પહેરી માથે કાળી ચાલ રાખી અને કોઈ એવા ઢોંગ કરતા હોય, એને અમે પ્રાર્થના કરીને કહીએ કે બસ માનું સ્મરણ કરો, માના જાપ જપો, માને હૃદયમાં રાખો. અને મા હૃદયમાં બેઠી હશે ને તો આખે આખી દુનિયા એવી ખિલખિલાટ કરતી હશે. એવી માના ચરણોમાં પ્રાર્થના કરી વિનવું છું. આ બધાએ પોતપોતાના ઘરે બેઠા બેઠા આ કાર્યક્રમ માણ્યો. કાંઈક ક્ષતિ રહી ગઈ હોય તો વિશાલ દિલથી ક્ષમા કરશો. આ બધાના ચરણોમાં પ્રણામ. બસ મા મોગલના ચરણોમાં પ્રાર્થના કરી હું આજના કાર્યક્રમને અહીંયા પૂરો થયેલો જાહેર કરું છું. અસ્તુ, જય મા મોગલ, જય માતાજી, આભાર.